અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના પારડીના મોતીવાડા રેલવે ફાટક પાસે 14 નવેમ્બરે બીકોમની વિદ્યાર્થીની સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના કેસમાં 11મા દિવસે પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. આ આરોપીની જ્યારે પોલીસે પૂછપરછ કરી તો તે દરમિયાન આરોપી અનેક ખુલાસાઓ કર્યા, જે જાણી પોલીસ પણ ચોંકી ઉઠી. રેપનો આ આરોપી હરિયાણાનો સિરિયલ કિલર નીકળ્યો. 25 દિવસમાં 4 રાજ્યમાં 5 હત્યા તેણે કરી હતી. આ આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 10થી વધુ ગુના નોંધાયેલા છે. વલસાડના પારડી તાલુકાના મોતીવાડા વિસ્તારમાં રહેતી બીકોમની બીજા વર્ષની વિદ્યાર્થીની 14 નવેમ્બરના રોજ અપહરણ કરી નજીકમાં આવેલ આંબાવાડીમાં લઈ જઈ દુષ્કર્મ આચરી તેની હત્યા કરી હતી. આ ગુનામાં વલસાડ પોલીસે 2000થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી શકમંદનું પૂછપરછ તેમજ બાતમીદારોની મદદ લઈ ઘટનાના 11મા દિવસે રાત્રે આરોપીને ઝડપી પાડ્યો હતો. ઘટના સમયે પહેરેલા કપડામાંથી આરોપીની ઓળખ થઈ. પારડી તાલુકામાં બનેલી ઘટના વિશે વાત કરીએ તો આરોપી રાહુલ જાટ દાદરની વાપીની ટ્રેનમાં તે દિવસે 2 વાગ્યાની આસપાસ ઉતર્યો હતો. વાપીથી ઉજ્જવલા જતી ટ્રેન તેને સામેના પ્લેટફોર્મ પર દેખાઈ, જેથી તે પ્લેટફોર્મ 2 પરથી પ્લેટફોર્મ 1 પર આવી ટ્રેનના છેલ્લા દિવ્યાંગ ડબ્બામાં બેસી ગયો. જે બાદ 2:30 ટ્રેન ઉજ્જવલા પાસે આવી ત્યારે ટ્રેનમાંથી ઉતરી ગયો. સામેના પ્લેટફોર્મ પર જઈ રહ્યો હતો ત્યારે જ આ યુવતી કે જે ટ્યુશનમાં જઈ રહી હતી, ફોન પર વાત કરી રહી હતી, ચાલીને જઈ રહી હતી, ત્યારે આ આરોપીની નજર તે યુવતી પર પડી. તેણે યુવતીનો પીછો કરીને અવાવરું જગ્યાએ આવતા જ યુવતીનું મોઢું દબાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું અને આ પછી તેણે યુવતીની હત્યા કરી દીધી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.